જૂનાગઢમાં ઝાંસીની રાણીના પૂતળા પાસે રાહુલ ગાંધી માફી માંગે તેવા હાથમાં બેનરો રાખી સૂત્રોચ્ચાર કરી બજરંગ દળના કાર્યકર્તાઓ રાહુલ ગાંધીના હિંદુઓ વિશેના બફાટ નિવેદનનો વિરોધ કર્યો હતો. જૂનાગઢમાં ઝાંસીની રાણીના પૂતળા ખાતે બજરંગ દળના કાર્યકર્તાઓએ હાથમાં રાહુલ ગાંધી માફી માંગે તેવા સૂત્રોચ્ચાર લખેલા બેનરો લઈને બજરંગ દળના કાર્યકરો દ્વારા જૂનાગઢ ઝાંસીની રાણીના પૂતળા પાસે એકઠા થયા હતા. રાહુલ ગાંધીએ સંસદમાં કરેલા હિન્દુઓ વિરુદ્ધના નિવેદન બદલ તેઓ હિન્દુ સમાજની માફી માંગે તેવી માંગ સાથે સૂત્રોને હાથમાં રાખી રાહુલ ગાંધીના પ્રવચન અંગેનો ભારે આક્રોશ વ્યક્ત સાથે તેનો વિરોધ કર્યો હતો.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ સભ્યતાના સન્માનમાં કાર્યક્રમ દેવામાં આવ્યો હતો, જે ગત લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા જે બફાટ કરવામાં આવી હતી કે હિન્દુઓ હિંસક છે, હિંસક છે, હિંસક છે અને હિન્દુઓ અસત્યતાનો સહારો લે છે, અને એક અમારી સંસ્થાનું પણ એને નામ હિંસક તરીકે દર્શાવ્યું હતું. તો હું રાહુલ ગાંધીને એટલું જ કહેવા માગું છું કે જે તમે આરએસએસ અને હિન્દુત્વને જે હિંસક કહો છો, તો તમારી આખી પેઢી જો આરએસએસના સેવાના કામને ગણતરી કરવામાં આવે ને તો તમારી આખી પેઢી પૂરી થઈ જાય, પણ આરએસએસ અને હિન્દુત્વના સેવાના કામ ઓછા ન થાય. તો આવી બફાટ કરવાવાળા, આવી માનસિકતા હીન માનસિકતાવાળા આવા સંસદ સભ્યોને હું મહામહિમને વિનંતી કરું છું કે એનું કાયમીને માટે સાંસદનું પદ રદ કરવામાં આવે અને આવા સાંસદ ભવન જ્યાં જ્યાંથી સમાજનું નિર્માણ થતું હોય છે એની અંદર અશાંતિ ફેલાય એવા જો સ્ટેટમેન્ટ દે તો સમાજનું શું? અને આ ભારત ધરોહર હિન્દુત્વની ધરોહર છે, અને જો કોઈ હિન્દુત્વ ઉપર આવા આકરા પ્રહાર કરશે તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આવનારા સમયમાં આથી પણ વધારે આંદોલન કરી અને એને જવાબ આપશે. જો રાહુલ ગાંધી પોતે માફી નહીં માગે તો અમારા હરેક જિલ્લાઓમાં આનાથી પણ વધારે હવે.